હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે બનાવવાના છે આપણે ગુલાબ જાંબુ. ગુલાબ જાંબુ આપણે રેડીમેડ પેકેટ આવે એ પેકેટમાંથી જ બનાવવાના છે. અને રેડીમેડ પેકેટમાંથી ન બનાવવા હોય અને માવામાંથી બનાવવા હોય તો હું એ એક વિડીયો શેર કરીશ. અત્યારે મારે ઉતાવળ છે એટલે હું તૈયાર પેકેટના જ બનાવું છું. તો પેકેટ આપણે ખોલી, આ રીતનું આવે, લઈ લઈ ખોલી. પહેલાં તો આપણે થોડુંક દૂધથી લોટ બાંધવાનો છે, એટલે દૂધ થોડુંક એવું ફ્રીજ ફ્રીજનું હતું એટલે સેજ ગરમ કરી લઉં. ઉકળે એટલું આપણે નથી કરવાનું ગરમ, સેજ જ અમથું. આવી રીતે ગાંઠા ભાંગી નાખવાના. પહેલાં તૈયાર પેકેટ હોય અને પડ્યું હોય ને એટલે ગાંગડી થઈ જાય. આ પેકેટમાં માવાનો પાવડર જ આવે. જો આ માવો ડ્રાય કરી નાખ્યો હોય, પછી એનો પાવડર બનાવી નાખ્યો હોય. અને આપણે માવામાંથી નહીં પણ એકવાર ગુલાબજાંબુ બનાવીને હું રેસીપી મૂકીશ. કોમેન્ટ કરજો તમારે જોવી છે કે નહીં એમ. જો આમ હથેળીમાં મસળીને લઈ લેવાની. વસ્તુ કાંઈ ઉમેરવાની ન હોય, ખાલી આપણે દૂધથી લોટ જ બાંધી દેવાનો. અને માવાના બનાવીને એમાં ત્રણ ચાર વસ્તુ ઉમેરવી પડે. આપણે ઝાઝા બનાવવા હોય ને તો એ જ બનાવાય, આ મોંઘા પડે પેકેટનું તો. હવે આમાં આપણે દૂધથી લોટ બાંધી લઈએ. અત્યારે થોડુંક વધારે ગરમ થઈ ગયું દૂધ, તો આપણે થોડુંક ઠંડુ કરી લઈએ. ગુલાબ જાંબુની ચાસણી પણ બનાવી લીધી છે સાઈડમાં, એટલે થોડીક ઠરી જાય ચાસણી. સાતસો ગ્રામ ખાંડ લઈ લીધી હતી, એક ગ્લાસ પાણી નાખ્યું, એકથી દોઢ ગ્લાસ પાણી નાખ્યું અને થોડીક એલાયચી નાખી અને કેસરના દાણા નાખ્યા, એટલે ગુલાબ જાંબુનો થોડો કલર સરસ આવે. એટલે સાઈડમાં આપણે ચાસણી થઈ ગઈ છે અને જાંબુ તરીને તો ચાસણી એકદમ સરસ ઠરી જાય, ગરમા ગરમ ન રહે. ગરમ ચાસણીમાં જાંબુ નાખું તો ફાટી જાય જાંબુ. અને અહીંયા આપણે ઘીમાં બનાવવાના છે, તમે તેલમાં પણ બનાવી શકો. ઘીમાં થોડોક સરસ સ્વાદ આવે એટલે મેં ઘીમાં બનાવ્યા છે. એટલે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય હલકું એવું તો આપણે આનો લોટ બાંધી લઈએ. જો ધીરે ધીરે દૂધ ઉમેરતું જવાનું આમ. બહુ ટાઈટ લોટ નહીં બાંધવાનો, તોય ફાટી જાય.
આમ થોડોક બાજરાનો રોટલો આપણે કરતા હોય મહરીને, એ મહરી લેવાનો, એટલે એકદમ સરસ ચીકણો થઈ જાય. જેમ તમે મસળશો ને એમ ગુલાબજાંબુ સારા બનશે, ફાટશે નહીં. આપણે ઘીવાળો હાથ કરી અને થોડોક ચીકણો કરી લે લોટ, હાથે ચોટે નહીં. જો આવી રીતે આટલો રાખવાનો, બહુ કઠણ નહીં રાખવાનો, નકર ફાટી જાય. આ રીતે એકદમ સરસ નરમ લોટ રાખવાનો. હાથ ઘીવાળા કરીને જરીક હાથમાં લઈને અને એકદમ જો આવા નાના નાના આવડી સાઈઝના રાખવાના. ફૂલા છે એટલે બહુ મોટા થાય, એટલે આવા આપણે બધા ગુલાબજાંબુ બનાવી લઈએ. આપણે આની અંદર ટોટલ આપણે દૂધ જોયું છે એક પેકેટની અંદર ચાવડી વાટકી છે. એમએલમાં ગણીને તો ચાલીસથી પચાસ એમએલ દૂધ આપણે ઉમેર્યું છે. આ એનું પરફેક્ટ માપ છે. જો રીતે એક સરખા આપણે ગોળ બોલ્સ વાળી લઈ. જો આવી રીતે મીડિયમ સાઈઝના આપણે વાયરા છે, બધા બોલ્સ વળી ગયા છે, બેતાલીસ બોલ્સ વળ્યા છે આપણે એક પેકેટમાંથી. તો હવે એને આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી આપણે મીડિયમ ગરમ કરવાનું છે, બહુ ફૂલ ગરમ નથી કરવાનું, નકર ઉપરથી એકદમ કાળા થઈ જશે અને અંદર કાચા રહી જશે. એટલે અંદર સરસ એવા ફ્રાય થઈ જવા જોઈએ અને બહાર સરસ ફ્રાય થવા જોઈએ. હજી આપણે ઘીને થોડીક વાર છે. જે આપણું ઘી સરસ મજાનું મીડિયમ થઈ ગયું છે ગરમ, અને આપણે ગેસે સ્લો કરી નાખ્યો છે. તો એક પછી એક આવી રીતે આપણે જાંબુ ઉમેરી દઈએ. બહુ ઝાઝા નથી ઉમેરવાના, આપણે બે ઘાણવા કરશું આમાંથી. હજી આ એકદમ ફૂલાઈ જાહે, એટલે એને જગ્યા રાખવી પડે. જો આપણે અત્યારે એટલા જ ઉમેરી છે, પરબારો આપણે ઝારો નથી ફેરવવાનો, એકદમ ફ્રાય થઈને ઉપર તરે ઘી ઘીની ઉપર આવી જાય ને ત્યારે ચમચો ફેરવવાનો. મેળે જ મળશે ઉપર આવવા, જોયું બબલ્સ બેસી જાય અને ઝાંપુ ઉપર મળશે આવવા એને મેળે મેળે. હવે આપણે પલટાવી લઈ, થોડોક ગેસ વધારી દઈ.
જો આપણે જાંબુ તરાઈ ગયા છે, આવી રીતે એકદમ સરસ સુનહેરો લાલ કલર આવી જવા દેવાનો. તો આને આપણે સીધા જ ચાસણીમાં મૂકતા જઈએ. ચાસણી આપણે એકદમ સરસ ઠારી વારી છે, એટલે ગરમ ચાસણીમાં જાંબુ ફાટી જવાની બીકરી. જાંબુ ગરમ હોય ને ચાસણી ગરમ હોય, આપણે ડાયરેક્ટ અંદર ઉમેરતા જઈએ અને બીજો ઘાણવો પણ મૂકી દઈએ. જો આપણે ગુલાબ જાંબુ તૈયાર છે, એકદમ સરસ બન્યા. જો એક જાંબુ આપણે ફાટ્યો નથી. હવે આને આમનામ આપણે ચાસણીમાં જ રહેવા દેવાના છે. તો આ હતો મારો આજનો વિડીયો ગુલાબજાંબુનો. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.